ગુજરાત પોલીસ દ્વારા સાયબર ક્રાઇમને નાથવા માટે આખા રાજ્યમાં એક મેગા ઝુંબેશ ચાલુ કરવામાં આવેલી છે, જેમાં જે મ્યુલ એકાઉન્ટ ધારકો છે, જે લોકો મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ કરે છે, એ લોકો મોટા પ્રમાણમાં સાયબર ક્રાઇમમાં એ અકાઉન્ટનો ઉપયોગ કરતા હોય છે. સાયબર ક્રાઇમમાં જે તમામ પ્રકારના ફ્રોડ હોય, ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગના ફ્રોડ હોય, બેન્કિંગ ફ્રોડ હોય, સાથે સાથે યુપીઆઈ બેસ્ડ જેટલા ફાઇનાન્શિયલ જે એ છે એ હોય, સાથે જે ડિજિટલ અરેસ્ટના તમામ પ્રકારના જે પૈસા આવતા હોય છે, એ મોટાભાગે ગુનેગારો મ્યુલ અકાઉન્ટ વાપરતા હોય છે અને મ્યુલ અકાઉન્ટમાં એ પૈસાનો લેનદેન કરતા હોય છે. મ્યુલ અકાઉન્ટ બેસિકલી અમુક લોકોના અકાઉન્ટમાં એ લોકો ભાડા ઉપર લેતા હોય છે અને એને મ્યુલ અકાઉન્ટ તરીકે ગણવામાં આવે છે. લોકો નોવિંગલી અને અનનોવિંગલી, એટલે જાણીબોજી અને વગર જાણીબોજી, બંને બાબતોમાં મ્યુલ અકાઉન્ટનો લોકો બીજાને વાપરવા માટે આપતા હોય છે. એ મ્યુલ અકાઉન્ટ સાયબર ક્રાઇમ માટે ખૂબ જ મોટી ચેલેન્જ છે. એટલે મ્યુલ અકાઉન્ટ ઉપર એક સર્જિકલ સ્ટ્રાઇક ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવેલી છે, જેમાં અત્યાર સુધી રાજકોટ રેન્જમાં એક હજાર સિત્તોતેર જેવા મ્યુલ અકાઉન્ટની પોલીસ દ્વારા અત્યારે વેરિફિકેશનની કામગીરી કરવામાં આવેલી છે. એ તમામ પૈકી ફિફ્ટી ફોર મ્યુલ અકાઉન્ટ ધારકો વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. એમાં વન એટ્ટી ફોર જેટલા જેટલા આરોપીઓ એ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે. વન એટ્ટી ફોર પૈકી ફિફ્ટી વન ગુનેગારોને, જે મ્યુલ અકાઉન્ટમાં ગુનેગારો છે, એને પકડવામાં આવેલા છે અને બાકી લોકોના વિરુદ્ધમાં એ કામગીરી ચાલુ છે. અત્યાર સુધી લગભગ ઓગણીસ કરોડ પચીસ લાખ જેવી માતબર રકમ એ મ્યુલ અકાઉન્ટ મારફતે સાયબર ગુનેગારો એ રકમનો ઉપયોગ કરેલો છે. બાકી જે ખાતા ધારકો છે, બાકી જે મ્યુલ અકાઉન્ટના જે અકાઉન્ટ છે, એની વેરિફિકેશનની કામગીરી ચાલુ છે. ગુજરાત પોલીસ દ્વારા તમામ મ્યુલ અકાઉન્ટ ધારકોના વિરુદ્ધમાં પોલીસ કડક કડક પગલાં લેશે અને પબ્લિકને પણ હું અપીલ કરું છું કે કોઈ પણ પોતાના જે અકાઉન્ટ હોય, બેંકના જે અકાઉન્ટ હોય, એ કોઈ પણ વ્યક્તિને ભાડા ઉપર અથવા કોઈ પણ પ્રકારના યુઝ કરવા માટે એ કોઈ પણ સંજોગોમાં આપવું નહીં જોઈએ. પોલીસ તમામ પ્રકારના અકાઉન્ટ્સ એ વેરીફાઈ કરશે અને ગુનેગારોને અવકાશ નહીં મળે એના માટે દરેક વ્યક્તિની પણ જવાબદારી છે કે પોતાના અકાઉન્ટ એ સાચવે. કોઈ પણ વ્યક્તિને એવું લાગતું હોય કે એના અકાઉન્ટનો દુરુપયોગ થઈ ગયો છે, તો પબ્લિક પાસે તાત્કાલિક કન્સર્ન બેંકને જાણ કરે, કન્સર્ન પોલીસ સ્ટેશનને જાણ કરે. પોલીસના એના વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેવામાં આવશે. સાયબર ક્રાઇમ નાથવા માટે ભારત સરકાર દ્વારા helpline one nine three zero પણ ખૂબ જ સારી ઇફેક્ટિવલી અત્યારે એની કામગીરી ચાલુ છે. લોકો પણ વન નાઇન થ્રી ઝીરો હેલ્પલાઇનનો વધુમાં વધુ ઉપયોગ કરે, જેથી આપણે બધા સાથે મળી અને એવા જે સાયબર ક્રાઇમના ગુનેગારો છે, જે સમાજ માટે મોટી ચેલેન્જ છે, એના વિરુદ્ધમાં કડક કડક કામગીરી હાથ ધરી શકે અને પગલાં પણ લઈ શકે. ભવિષ્યમાં પણ એવા કોઈ પણ વ્યક્તિ એવા હશે જે ગુનેગારો સાથે પોતાના અકાઉન્ટને ઉપયોગ કરશે, તો એના વિરુદ્ધમાં ગુજરાત પોલીસ દ્વારા કડકથી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.